મેઘરાજાની તોફાની બેટિંગ, ચારે બાજુ પાણી જ પાણી, વાહનો પાણીમાં ડૂબ્યા. આ દ્રશ્યો પંચમહાલ જિલ્લાના છે. વહેલી સવારથી જ મધ્ય ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. પંચમહાલના હાલોલમાં માત્ર 4 કલાકમાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને ભારે વરસાદથી પંચમહાલના હાલોલમાં વાદળ ફાટવા જેવી સ્થિતિ જોવા મળી હતી. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી જોવા મળ્યા. ભારે વરસાદના કારણે સમગ્ર હાલોલ છે તે પાણી પાણી થઈ ગયું. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવેલી મંદિર, શાક માર્કેટ, કસબા, પાવાગઢ રોડમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધમાર વરસાદથી આખું હાલોલ જળમગ્ન થયું છે. પંચમહાલમાં ભારે વરસાદના કારણે વાહનો પાણીમાં ડૂબ્યા છે. વાહનોના બોનેટ સુધી પાણી ભરાઈ ગયા છે. અનેક સોસાયટી વિસ્તારોમાં પણ જળભરાવ થયો છે. પંચમહાલના ગોધરા નજીક નદીના વહેણમાં બાઇક તણાવનો બનાવ પણ બન્યો છે. જોખમી રીતે બાઇક લઈને પસાર થતા બાઇક ચાલક તણાયો હતો. બાઇક સવાર બંને શખ્સોને ભારે જહેમતથી બચાવી લેવાયા હતા. પંચમહાલના હાલોલમાં 8.5 ઇંચ વરસાદ નોંધાયો છે, તો આણંદના ઉમરેઠમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. આણંદના બોરસદમાં પણ 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પહોંચ્યો હતો. વલસાડના ઉમરગામ, સુરતના કામરેજમાં સવારથી 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત નાંદોદ, નેત્રંગ, નડિયાદ, મહુધામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે 29 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ અનેક જિલ્લામાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં 2 સક્રિય વરસાદી સિસ્ટમ કાર્યરત છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે. વરસાદી સિસ્ટમના કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આગામી દિવસો સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આપના વિસ્તારમાં વરસાદની સ્થિતિ કેવી છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં.